કરીને આ કોઈ મોટી ચેનલ એ હપ્તા કે એની અંદર પૈસા લીધા વગર કામ થતું નથી. અને આ બધું નાબૂદ કરવા માટે કોને લડવું પડશે કે નીચે ઝીરો ગ્રાઉન્ડ લોકોને તમારે એવા તૈયાર કરવા પડશે અને આ ઈમાનદારી માણસો ચૂંટવા પડશે. આ તમારો પંચાયતનો વોર્ડ હોય કે સરપંચ હોય, તો સરપંચ તમે એમને બિનહરીફ કરો અને અથવા તો વિના ખર્ચે તમે એને જીતાડો, અને એ સરપંચ જો એક રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે ને તો એ વાત અમારા સુધી પહોંચાડજો કે બેન, આ ગામની અંદર આ સરપંચે આટલો ભ્રષ્ટાચાર કર્યો છે. અમારો કોંગ્રેસનો સરપંચ હશે ને તો એની સામે લડવામાં કાંઈ બાકી નહીં રાખીએ. પણ ક્યાંક ને ક્યાંક તમારે પણ એને મદદ કરવાની જરૂર છે. આવનાર સમયની અંદર આપ સૌને ખાતરી આપું છું કે તમે જે રીતે મને મદદ કરી એ જ રીતે તમારું કામ કરવામાં ક્યાંય પીછેહટ નહીં કરું. કોઈ પણ કોમ વાત એ અમારા લોહીમાં નથી, કોઈ બદલો લેવાની ભાવના અમારા લોહીમાં નથી. અને જે ઈમાનદારીપૂર્વક જેણે કામ કર્યું છે એને આવનાર સમયની અંદર એનો બદલો પણ ઈમાનદારીપૂર્વક ઉતારવા માટેના અમે પૂરેપૂરા પ્રયત્નો કરીશું, એની પણ આપ સૌને હું જાહેરમાં ખાતરી આપું છું. ત્યારે મારે છેલ્લે એક જ વાત કરવાની છે કે આ ચૂંટણીમાં અનેક પ્રકારના પડકારો તમે ઝીલ્યા છે. આવનાર સમયની અંદર આનો આ મળો પણ ટકાવી રાખજો. આ જીત એ તમારી જીત છે, આ એક એક કાર્યકરની જીત છે. એટલા માટે હું આભાર માનું. કદાચ મને પોતાને ખબર નહીં હોય કે કોણ કેટલા પ્રમાણમાં મથ્યું છે, અને એટલા માટે કહું છું કે દરેક ગામનો એક રિપોર્ટ બને કે જે એજન્ટોએ કામ કર્યું હોય, આગેવાનોએ કર્યું કર્યું હોય, બહારથી મતદારો પોતાની રીતે પોતાના ખર્ચે આવીને મતદાન કરી ગયા હોય, આવો દરેક ગામનો એક રિપોર્ટ બને એ પણ જરૂરી છે, જેથી કરીને એ ગામનું કામ પણ આપણે ક્યાંક ને ક્યાંક વિશેષ જવાબદારીથી કરવાનું થાય, એ પણ કરવા માટેના પૂરેપૂરા પ્રયત્નો કરશું. બીજું, આપ સૌને હું એટલી વિનંતી કરું છું કે નાના મોટા ચૂંટણીના હિસાબે ક્યાંય ઝઘડાઓ, નાના મોટા કોઈના મનદુખ થયા હોય તો એ મનદુખ હવે સમાજની નાતે, ભાઈયાની નાતે, કુટુંબની નાતે એને મટાડી અને શીરો ખાવાના પ્રયત્નો કરજો, જેથી કરીને ખેલદિલીપૂર્વક અને ભાઈચારાનું વાતાવરણ એ આપણા વિસ્તારની અંદર કાયમી રહ્યું છે અને આવનાર સમયની અંદર પણ રહે. અને એટલા માટે આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં હાજર છો ત્યારે ફરી પણ આપ સૌનો એટલો હૃદયપૂર્વક આભાર માનું. આમ તો મેં આખા જિલ્લાની અંદર દરેક વિધાનસભામાં એ એક કુવાસી તરીકે મામેરું માગ્યું હતું, પણ દિયોદર વિધાનસભામાં તમારી પાસે જુવારું માગ્યું હતું અને જુવારું તમે ખૂબ સારું આલ્યું છે. આમાં શું તમે ઝઘડો કરીને કે ઘરના વડીલોથી મન દુઃખ કરીને નોખા થો ને તો પછી માપે હાલે જુવારું, પણ આ રાધીપાનું હતું એટલે ખૂબ સારું જુવારું તમે બધાએ આપ્યું છે. એક પરિવાર, તમે મને એક પરિવાર તરીકે, એક પરિવારના કુટુંબના સભ્ય તરીકે જ્યારે માની છે ત્યારે હું ચોક્કસથી એટલો સો ટકા ખબર રાખીશ કે પરિવાર કોને કહેવાય. એક ભાઈચારાની ભાવના રહે, વડીલોનો આદર રહે, કંઈક નાના મોટી ભૂલ હોય તો એને માફીને પાત્ર હોય ત્યાં માફ થાય, અને એક પરિવાર માટેની લાગણી એ દરેક ક્ષેત્રની અંદર કઈ રીતે હોઈ શકે એ હું ખૂબ સારી રીતે સમજુ છું અને પરિવારની જવાબદારી નિભાવવામાં ક્યાંય પીછેહટ નહીં કરું એની પણ આપ સૌને હું ખાતરી આપું છું.